જય શ્રી કૃષ્ણ મિત્રો. નવરાત્રિ પતી છે અને હવે દિવાળીની સાફ સફાઈઓ ચાલુ થઈ ગઈ છે અને તેની સાથે આપણે દિવાળીના નાસ્તાઓની પણ રેસીપી જોઈ લઈએ હવે, કારણ કે આજે આપણે બારડોલીના ફેમસ પાત્રાની રેસીપી જોઈશું, જેનો ટેસ્ટ તો એટલો સરસ લાગે જ છે, પણ લાંબો સમય સુધી આપણે એને રાખી પણ શકીએ છીએ. તો ચાલો આપણે જોઈએ પાત્રાની રેસીપી, અને જેને આપણે સ્ટોર પણ કરી શકીશું અને લાંબો સમય સુધીનો સ્વાદ પણ માણી શકીશું. તો ચાલો જોઈએ. એક તપેલી બેસન લઈ લીધું છે મેં, એને આપણે બરાબર ચારી લઈશું. એ જ રીતે એક ચોખાનો લોટ લઈ લઈશું, એને પણ ચારી લઈશું. બંનેને બરાબર મિક્સ કરીશું. તે પહેલાં આપણે એના માટેનો એક મસાલો તૈયાર કરી લઈશું, જેમાં 1 ચમચી સૂકા ધાણા, 1 ચમચી વલિયારી, 1 ચમચી તલ, 8થી 10 મરી અને જીરું, એને અધકચરું આપણે વાટી લઈશું. આ લોટને પહેલાં બરાબર આપણે મિક્સ કરી લઈશું. એમાં અડધી ચમચી અજમો ઉમેરી લઈશું. મિક્સ કર્યા પછી હવે એમાં આપણે બનાવેલો મસાલો ઉમેરી લઈશું, બરાબર એને મિક્સ કરીશું. પછી આપણા રૂટીનના મસાલા ધાણા જીરું, હળદર, લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, બરાબર એને મિક્સ કરીશું આપણે. હવે એમાં આપણે આ ગોળ નાખીશું. ગોળ તમારી પાસે પોચો હોય તો તમે તે નાખી શકો, નહીં તો પછી એનું પાણી કરીને આમલી, ગોળ અને લસણ આદુ મરચાંની પેસ્ટ નાખીને આપણે આ લોટ બાંધવાનો છે. હવે આ જે લોટ આપણે કરશું ને એની જે પેસ્ટ, તે આપણે એકદમ પાતળી નથી કરવાની, આ રીતની જ રાખવાની છે અને એમાં લીંબુનો રસ ઉમેરી દેવાનો. હવે આ અળવીના પાન લઈ લેવાના અને આ બધો મસાલો આ રીતે આપણે એમાં ચોપડતા જઈશું. પહેલે 2 પાન લઈશું, પછી આ ત્રીજું, ચોથું, અને હવે આ મસાલો લગાડતા જઈશું અને આ રીતે વારતા જઈશું. હવે ધ્યાન એટલું જ રાખવાનું છે કે આપણે જ્યારે આ રોલ વારીશું ને તે એકદમ ટાઈટ વારવાનો છે, ખૂબ ફિટ રીતે. આ રીતે જુઓ, એકદમ ટાઈટ એને ગોળ ગોળ આપણે આવી રીતે વારતા જઈશું. હવે આપણે એને છરીની મદદથી ધીરે ધીરે બધા પાત્રાને કાપી લઈશું. આ જુઓ, આવી રીતે આપણે કાપતા જઈશું. આ જુઓ કેટલા સરસ થઈ ગયા છે. હવે આને આપણે મીડિયમ ફ્લેમ ઉપર તેલમાં તળી લઈશું. આપણે એને એકદમ ખૂબ જ ધીમા તાપે તરતા જઈશું, જેથી અંદરથી પણ ક્રિસ્પી થઈ જાય અને બહારથી પણ. આ જુઓ, તરાઈ ગયા છે અને કેવા સરસ મજાના બારડોલીના પાતરા થઈ ગયા છે. જુઓ કેટલા ક્રિસ્પી થયા છે. તમે લાંબો સમય સુધી એને સ્ટોર પણ કરી શકો. રેસીપી ગમી હોય તો લાઇક અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.